તો એ ચિત્રગુપ્તે સાઈડમાં લઈને ઇન્દ્રદેવને કીધું, મહેરબાની કરીને શીઠિયુંના વ્યવહાર બંધ કરો. કે કેમ? કે શીઠિયુંમાં એ કે તમને લાગે તેમને શીઠિયું પાકે તો પૈસા ન થતા, જીવ હેનો આવે. તો કે તો શું કરું, લેપટોપ આપો. અહીંયા આવડી મોટી ટેકનોલોજી ન્યાય કંઈક વધી છે, કંઈક વધારી થઈ છે ને એને. ન્યાય એને ચિત્રગુપ્તે તમને કહું લેપટોપ લઈ લીધું હોય ને ગુજરાતીમાં કહી દીધું ઇન્દ્રદેવ તને મહેરબાની કરીને શનિ રવિમાં સાંસ્કૃતિક કાર્યક્રમ ગોઠવો, 6 દિવસ આ 5 દિવસ આ બધું કામે ચડાવો, રંભાને ને બધુંને પગાર આપશું 1500 1500. તો કે શું કરવા, આ જીવનો લોડ કેવડો પડે છે તમે જોવો તો ખરા, કંઈક એકલો કેટલાક પૂગું. અને એ યમરાજા એ પાડો લઈને જાય છે તો અમુક અમુક તો માર્કેટમાં એમ કે તમે ઘડે કાંઈ બેહો, અમે પાડા ઉપર પોટલું નાખીને માર્કેટમાં પોટલું નાખીએ. એ આવે મોડા. તો કે શું કરવાનું છે, લેપટોપ આપો. લેપટોપ લઈ દીધું, ન કરે નારાયણ ભલું કરે ભગવાન, મારે અહીંયા જવાનું થયું હોય, ત્યાં અમરેલી જિલ્લાની લાઈન હોય, જવાનું છે એ બધાને ફાઇનલ છે. ભાવનગર જિલ્લાની લાઈન હોય, રાજકોટ જિલ્લાની લાઈન હોય, જુનાગઢ જિલ્લાની લાઈન હોય, હું અમરેલી જિલ્લાની લાઈનમાં હોઉં, ન્યાય મારી જેવા એક બે જણા ઊભા હોય ને એ પૂછતા હોય ક્યાં નો છો, ધારી બાજુનો એકલો આવ્યો? તો એકલો જ આવે, હું આગમટે આવવાનું અહીંયા. હું એ ચિત્રગુપ્તામાં એન્ટ્રી મારતા હોય, અલે ભાઈ નેક્સ્ટ, એ તું હું હા તું અહીંયા નામ બોલ. કેમ એમ થાય? ગભરામણ થાય. શું કામે ગભરામણ થાય? પહેલી વાર આવા માહોલમાં આવ્યો ને હું અહીંયા. નામ બોલ. હિતેશભાઈ, જયંતિભાઈ, ભીમજીભાઈ, માધાભાઈ, ગગજીભાઈ antala, બધા હારે આવ્યા છો ભાઈ? કે ના ના એકલો આવ્યો. તો એકલો આવ્યો તારો એકનું બોલ ને, આવ્યા એની એન્ટ્રી હોય અહીંયા. ક્યાં ગયો તો? ડાભાળી જીરા. હું હતું ત્યાં? ભાગવત સપ્તાહ હતી. અચ્છા હા, ત્યાં શું હતું? ભાગવત સપ્તાહમાં પટેલ સમાજની વાડી બનાવવા માટે dayro રાખ્યો હતો ને પટેલ સમાજની વાડી જે બનાવવાની હતી ને, આમ ગણો તો એના વિચારથી જ આખી કથા બેઠી હતી, એટલે હું ત્યાં ગયો હતો. અચ્છા, તું હું ત્યાં ગયો હતો? હું હાસ્ય કલાકાર છું. હવે તારું મોઢું જોઈને ખાવું ભાવે એમ નથી, હેનો હાસ્ય કલાકાર તું? ગયો તો બોલાવ્યો તો એટલે ગયો તો, કે એમને નહોતો ગયો. હા હારું હાલ. કેટલા જણા બાળવા આવ્યા હતા? તો ઈ એન્ટ્રી હોત મારવી તો બા લખવું તો પડે ને ભાઈ, કેટલા જણા બાળવા આવે? 20 જણા. 20 જણા હું નકરા ધક્કા ખાવ અહીંથી અહીં અહીંથી અહીં, એન્ટ્રીઓ ચડાવો, ડમરી ઉડે એવું કંઈક જીવો નહીં. મીરા પછી કોકને રોયે લાયક આવે એવું જીવો ને.
15 મિનિટ વહેલો વી આવ્યો છો ભાઈ તું, કેમ 15 મિનિટ વહેલો બોલાવી લીધો? ટેમ્પો ખાલી આવતો હતો એટલે. તો ટેમ્પાને મારે શું લેવા દે? ઓલા ડ્રાઈવરને હથવારો થાય ને. તમે બે એક રોડે જ હતા, ભેગા થઈ ગયા. 15 મિનિટ તને આવતા ભાવમાં છે ને પ્લસ કરી દેવામાં આવશે, અડધી કલાક વધારે જીવીશ તું. પણ જો 15 મિનિટ મોડો આવ્યો હોત, તારી બાજુના 5 જણા તારો હથવારો કરાવત. કે 5 જણા? એ બધા દીવથી નીકળ્યા હતા. કેમ દીવથી નીકળ્યા હતા એ તમને ન ખબર, પણ કયો તો ખબર પડે ને. તમે બધા ફેમિલી ફેમિલીમાં જાઓ, ઈવડે એ લઠે લઠા હતા. તો કે એમાં શું થઈ ગયું? એ કે એવું નહોતું, એ દીવથી નીકળ્યા એટલે પેલો વળાંક આવ્યો, વળી ગયા, બીજો વળાંક આવ્યો, વળી ગયા, ત્રીજો વળાંક નહોતો તો એ વળી ગયા, એટલે સીધા અહીંયા આવે. એટલે એવું જિંદગીમાં તમને બે હાથ જોડીને વિનંતી કરું. એક ભાઈ દવાખાને ગયો, ડૉક્ટરે એમ હાથમાં હાથ પકડ્યો, નાયડ પકડી અને ડૉક્ટર બોલવા જાય એ પહેલાં, તમે પીવો છો? તો બોલો એવો મગાવો હારે પી, એકલા ભાવતું નથી કે.